હેડો, ઘરમાં કોઈ ખાવાનું હોય તો દેખું.
લેકિન એક સેકન્ડ.
અલ્યા ધૂળ ઢેફણ અને મેઠા સિવાય કોઈ છે જ નહીં ઘરમાં. હેડો કાકા ભાઈ. હા હેડો ને કાકો.
હે પ્રભુ, તારી લીલા તો અપરંપાર છે. સીબા તો ગાધા પર પણ ખાવાની જરૂર છે. ખાવાનું દેવું હોય તો દે, નકર સીબા ભેગા અમને ઉપર લઈ જાય.
કાકા ભગવાન નહીં, મેં સીબું ફેંક્યું હતું.
બડી તારે જો સીબું ફેંકવાનું હતું.
હા કાકા, જ્યાં ખાધા નહીં.
રો હું લે ભૂડા, મેં નથી ખાધું ને ત્રણ દાડાથી તો. બટી બટાકાનું શાક ચાર દાડાથી આપણે હેડેરું ખબર હે.
એ તો વાત છોડો, ઘી ખાધા ને દોઢ વર્ષ થયું. કાલે તો પેટ્રોલ પંપે ઘી મળતું હતું.
ઓ તારી આ ભૂડા, તાર નાકમાંથી ઘી નીકળે એને જીવ છે, એમ તો પેલું બંધ કર તું.
બાયગન.
ને હું શું કહું બટી, તું ટેન્શન ના લે, રો મત. આપણે હવે હે ને દૂધનો પગાર આવવાનો હે. દૂધનો બસ તૈયારી હે પહેલી તારીખે.
ક્યારે આવવાનું? હા
તો આપણે જાશો ફાઈવ સ્ટાર હોટલમાં.
હા,
હું સારું સારું ખાવા ખાવાનું હોય.
શું શું ખાવાનું કાકા?
જો પેલો વડાપાવ ખાશો, દાબેલી ખાશો, પીઝા ખાશો, પછી ઘણી વહીનું આ બુડા હું આપણે ગોડ થઈ જશો.
હા હા હા, તો તો કાકા આપણે મોજ પડી જવાની છે.
હા, બહેનો પગાર બધો એમ જ વાળવાનો.
હે હે કાકા, મજા પડી જવાની છે આપણે તો. હા
જોરદાર મજા બુડા, મજા આવી જાય ને મજા.
આ તો હળો એક ચોક ઘોડો પાડી નાખો હળો. પટી મહિના શાંતિ.
હલો,
हेलो, फलाना गांव का डोह बोलते हो आप?
हाँ हाँ, मैं बोलता है।
हाँ, आपका एक ओटीपी आने वाला है। ये आपका दूध का पगार है।
हाँ हाँ, हमारी भैंस दूध देती है,
हाँ, तो बस उसका ओटीपी आने वाला है, थोड़ी देर में आ जाएगा। तो तुम तुम मुझको ओटीपी दे दो।
पर हमारी भैंस का तो दूध आता है, ओटीपी नहीं आता है।
हाँ, ये यही सही बात बोला आपने। हाँ, तो ओटीपी आवे तो अपना दे दे दो हम।
आपको ગુજરાતી આવડતા है?
हाँ, ગુજરાતી આવડતા है ને થોડા થોડા.
ગુજરાતીમાં બોલો. જેટલા ગુજરાતીમાં તો જેટલા ગમવાની પંચોતેર ની તો હુડ બોલાવી દીધી હે. આ ડોહો કઈ જેમ તેમ નહીં, એસી પહોંચ્યા હે પણ જેમ તેમ નહીં કઈ ડોહો. તમે ગુજરાતી બોલો એટલે તમારી હુડ બોલાવી નાખો આજ તો.
બીજી બધી માથાકૂટ મેળો, તમે ઓટીપી આલો ને ખાલી, મારે કોમ જરૂર છે. મારે બીજા તમારા જેવા ચેટલાના ઓટીપી લેવાના હોય તો હટાલો નાકા રહીશ હમણાં ઊભા ઘટે જેવું મોઢું કરીને ખાવામાં કોમ નહીં આવે. ચોય વાટકો લઈને પાછા મોકતા હશો, બીજું શું?
કાકા કાકા કોણ છે?
તું શું તાર માં લપકા કરે બુડા, બે ઘડીક કોમ વાત કરવા દે. કંપનીનો ફોન આવ્યો કોક. હોવે
A few moments later.
જો બટી, આ સવાણું રે છે.
લાવો કાકા, થોડું ખાઈ લઉં.
કાકા હતણું છે, સવાણું નથી.
ઓય, આ જો ઓલી છત્રી રી છત્રી.
છત્રી નહીં, તેત્રી છે કાકા, તેત્રી.
ઓય હલો, હા સત્તાણું.
હા હા, સત્તાણું સત્તાણું પછી બોલો.
ને છત્રી.
છત્રી નહીં કાકા, તેત્રી તેત્રી.
અરે સાહેબ તેત્રી.
તેત્રી તેત્રી. હા, ફોન મેલો, પૈસા આવી જાય મારા. મારા પૈસા આવી જાય. હવે દેખો મોજ કરું મોજ, મજા પડી જવાની છે.
The next day.
આ તો ખેતરમાં મથી મથી ને આખા પગ ને બધું આવી રહ્યું છે. સપ્પલે કહી ગયા, મંદિરમાં લઈને આવ્યો તો ભગવાને આલ્યા તા, પાહુ જવું પડશે મંદિરમાં. આધાર કાર્ડમાં નામ નીકળી જાય સપ્પલ તો. હવે પાહા જવું પડશે ભગવાન પાસે નવા સપ્પલ લે. આ શું આવ્યું? બટી બટી જોજે, આ શું આવ્યું?
કાકા
શું થયું?
બધા પૈસા ઉડી ગયા.
શું થયું ભાઈ, શું થયું?
મારા કાકા શું થયું ખબર નહીં.
અરે આ તો હાર્ટ એટેક આવ્યું.
અરે હેડો, ડોક્ટર તરત પાસે જવું પડશે.
ફોન કરું, ફોન થઈ ગયો. એટલે અરે ભાઈ ફોન કરું, ફોન કરું પૂરા. હાલો, આપણે દવાખાનામાંથી બોલો. આ એક ભાઈ હાર્ટ એટેક આવ્યું છે, જલ્દી ઇમરજન્સી છે, જલ્દી તમે એમ્બ્યુલન્સ લઈને આવો, જલ્દી જલ્દી.
એમ્બ્યુલન્સ નથી.
હારો હારો હેડો, અમે એક્ટિવા લઈને આવો, જલ્દી જલ્દી.
અચ્છા.
બટી બટી જલ્દી ઉપર ઉપર, ખાટલામ ખાટલામ.
કાકા કાકા બેઠા બે હોય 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 નહીં કાકા, એક્ટિવા લઈને આવો તરત. મારે આવું છે.
બટા છેડે ભાઈ છેડે. ડોક્ટર સાહેબ ઉઠો ઉઠો, હાર્ટ એટેક આવ્યું.
અરે શું છે? હમણાં તો યાર સૂતો છું.
ડોક્ટર સાહેબ લઈ લીધું લાગે આજ તમે.
અરે લઈ નથી લીધું, ખાટી સાહેબ લીધી છે.
એટલે હું બોલી આવે. હેડો હેડો ડોક્ટર સાહેબ, હાર્ટ એટેક આવ્યું.
ક્યાં જવું છે તારે કઈ?
હાર્ટ એટેક આવ્યું છે.
ક્યાં આવ્યું?
આ ડોહો બાને.
શું થયું લ્યા? લ્યા ડોક્ટર તો હું હું આ તો કમ્પાઉન્ડરે ખાટે સાપી જો જો.
અલ્યા સાહેબ તમે પૂરું કર્યા વળે. હેડો હેડો, હાર્ટ એટેક આવ્યું.
શું થયું, શું થયું?
અલ્યા એક ડોહો બાને હાર્ટ એટેક આવ્યું, હાર્ટ એટેક.
હા લા, તું વાહન ધોઈને બેસ જા. હા, વાહન ધોઈ તું. ચાલ હાર્ટ એટેક આવ્યું.
બોલ સાહેબ, સાહેબ ડોહો બંધ બારે.
હાલો હાલો હાલો.
હેડો હેડો જલ્દી જલ્દી.
એટલે ડોક્ટર સાહેબ એ ના મોબાઈલ ઓય મોબાઈલ ઓય.
તો અલ્યા હવે મેં બા ઉઠી ગયા, શું કીધું?
કેવું લાગે ડોક્ટર સાહેબ?
મજા આવે. ડીજે વાગે ડીજે.
મને અપડાવો.
અલા આના માટે ભણવું પડે, ભણવું.
એટલે ડોક્ટર સાહેબ એ તો ટાઢી છે.
હલો હેલો ના રેડી મજા આવે.
જોરદાર લાગે આમ તો અંદર દુખે છે ઓય.
હાલો વાગ્યું છે ને.
હા
પણ ડોક્ટર સાહેબ હૃદય આ બધું હોય
તો ભૂલ કરી આમાં કઈ મારતા ઓય
હે દુખ્યા મગા તો તમને કોઈક બીજું લોસા વાળું લાગે.
એવું
હમ
સાહેબ વાણ ધોવાઈ ગયા, વાણ ધોવાઈ ગયા સાહેબ.
શું? અરે આ તો વાહન નહીં તો ઓલી ફ્લેક્સ ઓઇલ લે, ફ્લેક્સ ઓઇલ.
કઈ કઈ સાહેબ?
કોઈ બીજું થતું નહીં પેટમાં બળતરા?
ભૂખ લાગી બસ સાહેબ.
હા
સાહેબ શેની ટીકડી આલો તમે?
દવા છે, દવા બટી.
સાહેબ ગોળી વાળો એમ કો કાકાને.
હોવે ગોળીઓ. કેવું છે?
જોરદાર લાગે.
મરાઈ દી.
હા જોરદાર લાગે.
જોરદાર.
હા
A few moments later.
સાહેબ ચમ ચમ થશે?
હા બહુ સિચ્યુએશન નોર્મલ હે તમારે, બહુ સારું થશે.
માર ડોસી નાની હે હજી.
હે
ડોસી નાની હે હજી.
હા
તો કાકા હું
તું એ નાનો હે.
તમારું બધું સારું થશે. આ ગોળી હું આલું હું એ તમારે લઈ લેવાની રાડે.
હમ રાડી રાડી
બધે બલૂન બલૂન મેલાવાની પણ આપણે એ જરૂર નહીં. તમારે ત્રણ મહિનાનો કોર્સ કરવાનો હે. પિસ્તાલીસ ગોળી આવે, હોજ સવાર એક એક ગોળી લેવાની અને મટી જાય. તમારે ત્રણ મહિનાનો કોર્સ કરવાનો, રાગે પડી જાય એટલે મને મળી જાય. રાડે.
રાડી રાડી.
હા હા
હે સાહેબ, આ બલૂન એટલે ઉપર ઉડે એવડું મોટું શરીરમાં જાતું રે.
હા સર ભેગા પોતે ઉભે બલૂન એવું જ હોય એટલે બલૂન મેલાવાની જરૂર જ નહીં આપણે. હા હાલો ખુરશીમાં આવો, હાલો બધા. હા હા ભાઈ હાલો.
એટલે ડોબા ઈ ડોક્ટર ની ખુરશી કેવાય, આપણે ના બેવાય અહીંયા.
અલ્યા એવું ક્યાં ખબર હોય?
અલ્યા તમે શું પોતાને અરે સદમો હે.
પોતે કીધું ખુરશી પર તરત બેસી ગયા.
બેહો બેહો.
બધી તું ચા નાનો છે હજી.
હા બેહો
પૈસા
કેવું લાગે તમને હવે?
તો રેડી, જોરદાર.
મજા આવે તમ? ખાવા બીજું ખાધું લાગતું નહીં તમે આમ?
નહીં ખાધું સાહેબ હમણાં.
ચમ?
પૈસા ઉડી ગયા હતા ઈ કો.
એવું એમ? કેવી રીતું છે?
અરે એક ફોન આવ્યો તો કંપનીમાંથી, તો કોક ઓટીપી મોજ્યો તો અમે ઓટીપી આલ્યો.
હા, હમ તમારે યાર ઓટીપી ના આલે ને એમ.
હા સાહેબ, ભેંસનો પગાર નાખતા હતા દૂધનો.
એ તો કોઈ નહીં, હેડો તમારું બિલ બનાવી દઉં. કમ્પાઉન્ડર, ફ્લેક્સ ઓઇલ લાવો, ફ્લેક્સ ઓઇલ લાવો.
હા સાહેબ. લો સાહેબ.
લ્યો, આ ગોળી છે, બહુ મસ્ત પ્રોડક્ટ છે, ટીકડી જેવી બ્રાન્ડ છે અને અને તમે તાર ત્રણ ટાઈમ લેવાની, રેડે? બે ટાઈમ લેવાની, ત્રણ મહિના, રેડે? હવે ઓના પૈસા કોણ આલશે?
પૈસા આલો.
સાહેબ પૈસા તો નહીં,
તો પૈસા વગર શું કરશો તારે?
પૈસા જે હતા એ તો ઉડી ગયા.
ચે ઉડી જાય, અમે ઉડી જશે ને પૈસા વગર તો.
તો સાહેબ પૈસા નહીં હવે.
શું હવે પૈસા લાવો યાર.
સાહેબ હું વાત કહું?
કો.
સાહેબ બલૂનમાં ઉડવાનું છે આપણે, તમે બલૂન ભેગા તમે ઉડી જાઓ સારું કહેવાય.
ના ના, પૈસા લાવવા પડે ને યાર, ચેકઅપ કેટલું કર્યું.
હા હમણાં હું ખાતામાં નાખી દઉં પણ સાહેબ
કોને ખાટી સા ને ઊંઘ બગાડી બચારાની. તમે પૂછો ને કાકો દાડો ઊંઝો હોય, ઘોર ઊંઘમાં છે હજી તો.
સાહેબ પણ ફોન હું લઈને નથી આવ્યો, ખાતામાં તમારે નાખી જ દઉં જેટલા નાખવો હોય એટલા.
હા તો કોઈ નહીં, આપણે વિડીયોમાં નીચે લિંક આલેલ હે કે નહીં, એના ઉપર ટચ કરીને તમે તાર ફોર્મ ભરાઈ દેશો એટલે તમારે ઘરે બેઠા આ દવા આવી જાય.
હા
રેડી? સારું હેડો, તો તમે લિંક ઉપરથી દવા લઈ લેજો અને આવજો, અને કોઈ તકલીફ થાય તો ઇમરજન્સી લઈ જજો. રેડી?
રેડી રેડી, દવા લઈ સાહેબ, આ લેવાનું?
ના ના, એ તો મારું હે યાર, ના કરો.
સાહેબ પૈસા ખાતામાં નાખી દઈશું.
હારું, ડોશીને ગીત અબળવું જ લઈ દો.
ના ના.
હા
સાહેબ, હવે પેશન્ટ પતી ગયું, કેસ પતી ગયો, ઊંઘવા દો ને તમે જો ને સાહેબ.
અલ્લા, તારે ઊંઘીને ચો આવું યાર?
સાહેબ ઊંઘવા ને ઊંઘ ઉજાગરો હે રાતનો મારે.
એવું રમેણમાં જતો?
હોય. ના, દશામાં વર્ત.
અલ્યા હવે અલ્યા ગાંડા, તારે આ ઊંઘવા માટે ખુરશી નહીં, આ ખુરશી ઉપર બેહવા માટે મને કેટલો સમય લાગ્યો તને ખબર હે?
ચલો સાહેબ, તમે એક મિનિટ ઉભા થો સાહેબ.
લ્યો કો હવે કેટલો સમય લાગ્યો?
આટલો સમય લાગે છે.
અલ્યા. તો મિત્રો, વિડીયોના માધ્યમથી અમારું એવું કેવું નથી કે તમે કોઈને ઓટીપી ન આલો, પણ તમે ઓટીપી આલો તો સમજી વિચારીને એક બે વખત દેખીને આલો. અને જો તમને ઓટીપીમાં ખબર ન પડતી હોય તો તમારો કોઈ પાડોશી જે ભણેલો ગણેલો હોય એને પૂછો. અને જો બીજાની પણ આશા ન રાખવી હોય તો તમે તમારા છોકરાને ભણાવો, એને ગ્રેજ્યુએશન પૂરું કરાવો. જો આ જમાનામાં કોઈ કોઈનું નથી, અને જો તમારા છોકરાને ખબર પડતી છે તો જ તમારે કોઈ બીજાની આશા રાખવાની જરૂર નથી. માટે તમારા છોકરાને ગ્રેજ્યુએશન પૂરું કરાવો. અને બીજી વાત એ કે કોકને ઓટીપી આલતા પહેલ સો વખત વિચારો. અને બા બીજું કહેશે અમારે.
આ દવા તમે લો તો તમારે હાર્ટ એટેક નહીં આવે કોઈ દાડો.
હા, આ બહુ સો ટકા ટ્રસ્ટેડ પ્રોડક્ટ છે. હાર્ટ એટેકની બીમારીનો સો ટકા ઈલાજ છે આનો. બધા જો તમે આ પ્રોડક્ટનો યુઝ કરશો તો તમારે બલૂન બીજું મેલાવાની કોઈ જરૂર નહીં. ખાલી ત્રણ મહિનાનો કોર્સ આવે, તમારે ત્રણ મહિનાનો કોર્સ કરવાનો રહેશે. અને આ બહુ ટ્રસ્ટેડ પ્રોડક્ટ છે, તમે એક વખત લઈ જાઓ, બાકી જિમ્મેદારી બધી અમારી. ત્રણ મહિનાનો કોર્સ આવે, બાયોમાં લિંક છે ને, જે લિંક ઉપર ટચ કરી ફોર્મ ભરો અને ઘર બેઠા તમને આ હાર્ટ એટેકની દવા મળી જશે. તો બહુ ટ્રસ્ટેડ પ્રોડક્ટ છે, માટે અમારો સંપર્ક કરો આ દવા માટે.